હે ગાય, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. અને હું ફ્રેશ નથી કારણ કે 6:30માં જાડુ એમનો ઉઠાડ્યો છે, કારણ કે જાડુ જવાનું છે પાર્લરમાં, તો જાડુને ફટાફટ મૂકી આવે ને જાડુ.
હા, જો આપણે નાહી ધોઈ લીધું છે પણ તોય તમને ફ્રેશ નહીં લાગે, કારણ કે 2.5થી 3 કલાકની ઊંઘ માંડ માંડ થઈ છે. પણ આપણે પાર્લરમાં જવાનું છે તો નીરવ આપણને મૂકી જાય. હાલો ફટોફટ પાર્લરમાં મારી યારે.
હાલો હવે હુતા હુતા ગાડી કરવાની જો.
હાજુ રહેવાનું છો.
હાલો હાલો. જો ઊંઘે એટલી આવે છે ને ઉપરથી ઠંડી એટલી છે, આમાં કરવું તો કરવું એ કઈ સમજાતું નથી. કાંઈ નહીં, જાડુને આપણે છોડી આવી, પછી થોડીક વાર છે ને આપણે હુઈ જાવું, પછી પાછું મંડપ મુહૂર્તના ટાઈમે પહોંચવું પડશે, એટલે ઉઠીને પાછી જાડુ લઈ આવશું, પછી જશું આપણે લગ્નમાં.
તો જો આપણા દુલ્હન છે ને રેડી થઈ ગયા છે અને બહુ સરસ લાગે છે હેરસ્ટાઈલમાં. જો હજી એને ફ્લાવર લગાવવાના છે, ચોટલો લઈ લીધો છે અને ફઈ હોતન તૈયાર થયા છે. ફઈને માર જેવું છે, હું હારી લાગુ છું કે નહીં, મને એવું થાય હો. ફઈ પાર્લરમાં આવું તો મને બહુ બીક લાગે કે હારી તૈયાર કરશે કે નહીં.
આમાં કઈ રિસ્ક લીધા જેવું છે.
હા, પણ અમને ખબર છે આ પાર્લરમાં હું ને અદિતિબેન બંને પહેલાં એકવાર તૈયાર થઈ ગયેલા છે નહીં, એટલે જ અમે બંને જો એક જગ્યાએ જ ઓર્ડર આપ્યો છે.
હા, ના, બહુ જ સરસ કરે.
જો હવાર હવારમાં જાડુને તો અત્યારે મૂકવા આવ્યો છું, પણ રિટર્નમાં મારા કાકીને લઈને જવાના છે, તો બે કામ આપણે એક જ ધક્કામાં પતી જાય, તો કાકીને ફટાફટ લઈને જઈએ ઘરે. જો જેના લગ્ન છે ને એના મમ્મી તૈયાર થઈ ગયા છે. કાકી જય ગોપાલ, મજામાં ને?
અરે મજામાં, મોજ હો.
જોરદાર તૈયાર થયા છો. હાલો હવે જઈએ. તો વાગી ગયા છે 7 અને ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. મંડપ મુહૂર્ત લગભગ છે ને 9 વાગ્યાનું છે, એટલે મારું દિલ એવું કહે છે કે 7થી 8 હોઈ જાય, 8 વાગ્યા પછી તૈયાર થાય છે. અને દિમાગ એવું કહે છે કે બેટા હું નકર ભેગું નહીં થાય, તો હવે આપણે હુવા નથી થતું, ના હોય ધોઈને આપણે તૈયાર થઈ જવું છે. હાલો ફટાફટ. તો 7:30માં આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે અને પાછા જૂના કપડાં એટલે પહેરી લીધા કારણ કે જાડુને લેવા જવાની છે હજી બ્યુટી પાર્લર, એટલે ત્યાંથી આવીને પછી છે ને આપણે મસ્ત મજાના કપડાં પહેરશું. જો જાડુ તો બ્યુટી પાર્લરમાં ગઈ છે, એટલે આપણે સવાર સવારમાં એકલા નાસ્તા કરવાનો છે. આપણે ફાફડી લઈ લીધી છે, ચા લઈ લીધી છે, ઘણો બધો નાસ્તો છે, પણ આપણે છે ને ખાલી ફાફડી ખાવાની જ ઈચ્છા છે.
તો ફાઇનલી જો હું રેડી થઈ ગઈ છું, નીરવ લેવા આવી ગયો છે ને એને ફોન આવે છે કે ક્યારે આવી છે, તો ફટોફટ આપણે નીચે જઈ અને હજી સેટ ને એવું બધું ઘરેથી પહેરશું, બાકી રેડી થઈ ગયા છે. ઘરે જઈને હવે તમને લુક બતાવું કે કેવી રેડી થઈ છે. તો અત્યારે જો બહુ મોડું થાય છે તો આપણે ખાખરા અને ચાનો ફટોફટ નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી જો આપણે રેડી થઈને આવતા રહ્યા છીએ અને જો મેં લેન્સીસ પહેર્યા છે અને મેં છે ને લાઇટ કલરની સાડી પહેરી છે. લાઇટ કલરની સાડી આમ તો મને ઓછી ગમે, પણ મેં કીધું લાઇટ કંઈક નવું ટ્રાય કરવા માટે આપણે આછા કલરની સાડી પહેરી છે. તો કેવી લાગે છે તમે લોકો કોમેન્ટમાં કહેજો. અને જ્યારે હું પાર્લરમાં રેડી થાઉં ત્યારે મને છે ને એક બીક બહુ જ રહે કે હું નહીં સારી લાગતી હોય, નહીં સારી લાગતી હોય, મને અંદરથી એવું જ થયા રાખે. તો ખબર નહીં કેવી લાગુ છું. મોટો ચાંદલો કર્યો છે, મને નાનો ચાંદલો વધારે ગમે, પણ આપણે થોડીક વાર રાખ્યું, નહીં ગમે તો પાછું નાનો ચાંદલો કરી નાખ. તમે લોકો છે ને બહુ કોમેન્ટ કરો છો ને કે ફોર્મલમાં ક્યારેય નીરવ નથી જોવા મળતો, તો જો નીરવે આજે ફોર્મલ કપડાં પહેર્યા છે. રાતે 1:30 વાગે નક્કી કર્યું કે આપણે ફોર્મલ કપડાં કયા પહેરશું, તો જો આ ફાઇનલ એને થઈ ગયા છે ને નીરવ.
એમાં એવું હોય કે મારે છે ને જનરલી શૂટ કરવાનું હોય ને તો મારે પાસે ફોર્મલ કપડાં ઓછા હોય, કારણ કે આમાં બહુ શૂટ કરતા ભાવે નહીં, પણ આ પ્રસંગ માટે જ રાખેલા. જાડુ કેવા લાગે છે કે
સારા લાગે છે નીરવ. ટૂંકમાં એમ કહી દે ને કે ફાંદો દેખાય એટલે હું ફોર્મલ નથી પહેરતો.
એ વાત હતી, મુદ્દાની વાત ઈ છે કે સ્ટ્રેચેબલ એટલે દેખાય બહુ.
એમાં નીરવે કાલે એક મરૂન શર્ટ ટ્રાય કરો ને એમાં તો જો ને કેટલો ઓલો લાગતો હતો, બધા જેવો જાડો પાડો લાગતો હતો. પણ આ કપડાં બહુ એટલે બહુ મસ્ત લાગે છે. આમાં ફાંદો સેજે નથી દેખાતો. નીરવ, એવું તો હું કર્યું, ફાંદો અંદર વયો ગયો?
એની માટે એક છે ને બહુ ઇન્ટેલિજન્ટ વસ્તુ, શ્વાસ અંદર લઈ લેવાનો.
હા, મને એવું જ લાગે છે, એટલે જ જો અત્યારે પતલો લાગે છે, પણ બહુ મસ્ત લાગે છે. જો નીરવે શૂઝ પહેરી લીધા છે, ફોર્મલ આખી જોડી, વોચ બોચ, હીરો બની ગયો છે નીરવ. તો જો મારા મમ્મી છે ને મામેરું લઈને આવતા રહ્યા છે. મમ્મી, તમે તો બહુ મોડા આવ્યા લગ્નમાં.
ટાઈમે આવી ગયા ભાઈ.
હા, લગ્નમાં ટાઈમે આવી ગયા, પણ અમારા ઘરે તો ન આવ્યા.
ઘેરે હવે આવશે.
વાંધો ને, હવે હું આવો, લગ્ન શરૂ થઈ ગયા.
2 દિવસ હારે જ રહેવાનું.
હા, એ વાત સાચી. તો દુલ્હન છે ને હરખાઈ ગયા છે, કારણ કે હમણાં ઢગ જમવા છે ને ત્યાં સાસરે જવાનું છે ને કાલથી હાવ વયું જવાનું છે. અદિતિબેન, આમ હરખાવમાં ખોટે ખોટા.
હરખાવું તો પડે ને. લે, હવે ભૂખ લાગી છે એટલે હરખાવું છે, બીજું
એવું કઈ નથી, ન્યા જવાનું છે ને એટલે હરખાવશે એમ કયો. અને આ સાડીનો કલર બહુ મસ્ત લાગે છે અને રેડી બહુ મસ્ત કર્યા છે.
Thank you.
કેમ છે?
સારું.
હરખો જ હોય ને આજ તો, કા છોકરીના લગ્ન છે એટલે.
હરખમાં જ હોય ને. હા, મારી દીકરીના લગ્ન છે.
અદિતિબેન ના બા છે આ. અને તમે પૂછો છો ને કે કાનાભાઈ છે, એમના રિયલ બેન છે અદિતિબેન. અને આ જો કાનાભાઈના બા છે ને અદિતિબેન ના બા છે ને અમારા બધાયના બા છે ને. કાનાભાઈ ઓછા તમે જાડા થવા પેન્ટ ચડાવવા પડે છે.
એકચ્યુઅલીમાં એવું છે, થોડું ટાઈટ આવી ગયું છે પેન્ટ, એટલા માટે.
પણ આ લોકો બહુ એટલે બહુ મસ્ત લાગે છે. આ કલર તમારા ઉપર બહુ શૂટ થાય છે.
બસ તો પછી છોકરી ગોતી આવો છો.
બસ, આને તો લગ્ન કરવાની જ ઉતાવળ છે. ઉંમર થવા દો બા, આને કયો હજી એની વાર છે. તઈ
બા હમણાં એવું નહીં, તમારો વાંધો છે.
ના ભાઈ ના, મારે પછી બેને કેમ હાસવ?
સાચી વાત છે. જો આ વાત ઉપર બધાય દાંત કાઢે. તો જો કાનાભાઈનું છે ને આ ફૂલ ફેમિલી છે, એમના મમ્મી પપ્પા બા અને બેન. તમે લોકો પૂછતા હોય છો ને તો કાનાભાઈ છે ને એ મારા કાકાજી સસરાના છોકરા થાય છે. કાકા, અમે નાના એ મેચિંગ નથી કર્યું ને આમ જો તમે મારા કાકી હારે મેચિંગ કર્યું છો.
કરવું જ પડે ને હવે પછી. હવે હા, ડારો દઈને જ કરાવ્યું છે.
કાકીએ કંઈક બીવડાવ્યા નથી ને? પણ મેચિંગમાં સરસ લાગે છે. જો બે મેચિંગ કરેલું છે, કાકાએ પિંક પહેર્યું છે અને કાકીએ પિંક પહેર્યું છે. તો અત્યારે જો અમે ફોટોશૂટ કરવા માટે આવ્યા છીએ અને છે ને બંને છોકરો અને છોકરી એક જ સિટીમાં હોય ને તો એનો ફાયદો એ થાય કે એને ફોટા બધા સાથે આવે અને થોડો ઘણો ટાઈમ એ બચી જાય. તો જો બંનેના ઘર થોડા ઘણા નજીક છે એટલે બંને ફોટોશૂટ કરવા માટે અત્યારે અમે જો ગાર્ડનમાં આવ્યા છીએ. તો જો સવારમાં તમારા ફોટા પડાઈ ગયા ને તો પડાઈ ગયા, બાકી ઘરનો પ્રસંગ હોય ને તો ફોટા પાડવાનો ટાઈમ ન મળે.
તો જો નીરવને એની પાસે તો ટાઈમ નથી, તો કપલનો તો કોઈ ફોટો નથી પડાવ્યો, પણ સિંગલમાં તો હું અહીંયા આવી છું ને ગાર્ડનમાં, તો મારા ખુદના સિંગલના અમુક ફોટા પાડી લઈશ. પણ ફોટોગ્રાફર આપણા પર્સનલ જે નીરવ છે ને અહીંયા હારે નથી, તો ખબર નહીં એવું કેવા ફોટા આવશે. અત્યારે જો આ બે માણા એટલા અરખાય છે ને, જો નકરા દાંત જ કાઢ્યા રાખે છે, ફોટોશૂટ હાલે છે ને એટલે. જો તો અહીંયા જો ફોટોશૂટ હાલે છે ને અહીંયા જો બંને સાઈડના કુમાર છે ને ઉતાવળ કરાવે છે. કુમારનું કામ ઉતાવળ કરાવવા માટે જ મોકલાય છે ને બંનેને.
અમને તો એવું કીધું કે ભાઈ ટાઈમ પર આવી જજો ને ટાઈમ પર પાછા લઈ આવો.
બરોબર છે, એટલે તમારે ઉતાવળ કરાવવી પડે. બે કુમાર હાવ નાના એવા છે એટલે હું કે, પણ તોય ઉતાવળ થોડી ઘણી કરાવે છે અહીંયા. તો જો આ પેલા એવા ભાણિયા ભાઈ છે જે હાવ શાંત છે, અમારી હારે ફોટોશૂટમાં એને પપ્પા હારે આવ્યા છે, પણ સેજેય તોફાન નથી કરતા. એને પૂરવા નાનો ભાઈ તોફાની છે એટલે તું ડાયો થઈ ગયો. આ જો સુરત થી આવ્યા છે મહેમાન, આપણા ભાણિયા ભાઈ જ છે. એને પૂરવા હાય કહી દે બધાને. જો આ છે ને ટીચિંગ નું કામ કરે છે ને, તો એના બધા સ્ટુડન્ટ છે ને અદિતિ ટીચર અદિતિ ટીચર કરે છે. તમારા ટીચર છે. હા.
તો મંડપ મુહૂર્ત ને બધું પતી ગયું છે અને અત્યારે આપણે જેટલા બી મહેમાન હોય ને જેટલા બી કુટુંબના સભ્યો હોય, ફેમિલી વાળા હોય ને બધાને ઢગમાં મોકલી દીધા છે સામેવાળાને ત્યાં જમવા. અને અમે છોકરા છોકરાને આપણા ઘરના ઘરના જે બાકી હોય ને એના માટે જો કેટરર્સની અહીંયા આવ્યા છે અને અહીંયાથી આપણે પાર્સલ લઈને જવાનું છે ને આપણે મસ્ત મજાનું જમી લેવાનું છે. અમે કામવાળા છે ને એ નથી ગયા, બાકી બધાને મોકલી દીધા છે. જો પાર્સલ લેવા માટે જય આવ્યો છે, મારી સાથે મયંક છે ને શ્યામ છે. બધાને જો બહુ એટલે બહુ ભૂખ લાગી. કાંઈ નહીં, ઘરે જઈને જમવાનું જ છે ને અમે.
તો જો અત્યારે ઢગ જમવા માટે આવી ગયા છે બધા. તો જો બધા છોકરી પક્ષના ઢગમાં જે આવ્યા છે ને એ બધા લોકો અત્યારે જમવા માટે બેસી ગયા છે. તો જો સામે વાળા પક્ષ છે ને કાનાભાઈ તાણ કરે, ડબલ 4-5 ચમચી દઈ દો, એક ચમચી કાનાભાઈ કાંઈ નહીં થાય. હજી હજી 2 ચમચી.
હલવો ખાધો.
<laughs> ઈ વાત સાચી, કાનાએ હલવો ખાધો.
આપણે હોય એટલું હાલે, ખબર જ છે બધા.
હા, હવે અમને તાણ ન કરતા એમ કહી દો. ધવલ કુમાર આમ જો તો અત્યારથી પ્રેમ તો જો બે માણ એક જ ડીશ લીધી છે. ધવલ કુમાર ડીશ નો બચાવ નથી કરતા ને ક્યાં કા. તો જો મંડપ મુહૂર્ત પતી ગયો છે, અમે ઢગ જમવા ગયા હતા સામેવાળાના ઘરે, તો ન્યા જમીન અમે જો અત્યારે ઘરે આવતા રહ્યા છીએ. હવે હમણાં થોડીક વારમાં મામેરા છે, તો કપડા બપડા ચેન્જ કરી અને પછી પાછા છે ને અદિતિબેનના ઘરે જતા રહી. તો અમારા બંનેના ફોટા પાડવાના હજી બાકી છે ને તમે નીરવની હાલત જુઓ, નીરવ તે ઇન બિન બધું કાઢી નાખ્યું છે.
વધારે ખવાઈ જાય ને એટલે એવું જ કરવું પડે.
મેં કીધું આપણે બે ફોટા પાડી, કાંઈ નહીં, સેલ્ફી લઈ લઈએ, એટલે આપણે બેન એક ફોટો તો હારે આવે. અત્યાર સુધી ફંક્શનમાં કોઈ આપણે ફોટા હારે જ નથી આવ્યા.
આજ તો આખો દિવસ કામ કરવામાં વહી ગયો ને, આખો દિવસ તો નહીં, હજી જમવા સુધીનો.
હજી તો અડધો દિવસ જ ગયો છે, હજી અડધો દિવસ કામ કરવા બાકી છે.
પણ આજથી સાચા લગ્ન ચાલુ છે એટલે કામ તો રહેવાનું છે ને થોડું થોડું.
એ વાત એ સાચી છે. તો હું ક્યારની વાટ જોઉં છું કે હું ને નીરવ બંને છે ને સેલ્ફી પાડશું. મેં જો એક બંગડી નથી કાઢી, એક કોઈ વસ્તુ ટચની મસ્ત નથી કરી. નીરવે તો ડાયરેક્ટ નાઇટ ડ્રેસ પહેરી લીધો. બોલો આવું કરે છે આ નીરવ. તો પેઠી માટે છે ને આપણે તૈયાર થઈ ગયા છીએ. બસ હવે થોડીક સાડીમાં પિનઅપ બાકી છે, બાકી ચૂડલો બુડલો પહેરી લીધો છે ને બધું સેટ બેટ ને બધી વસ્તુ પહેરી લીધી છે.
અને મેં એક વાત નોટિસ કરી કે મેં આ હેરસ્ટાઈલ અને આ મેકઅપ કર્યો છે ને, તો રિયલમાં તો હું સારી લાગુ છું ને અમુક વાર છે ને કેમેરામાં સારી લાગુ છું ને અમુક જે ફૂટેજ છે ને એમાં હું એટલી બધી જાડી ભંભા જેવી લાગુ છું ને ખબર ને હવે કેમ એવી લાગુ છું. એટલે મારો તો છે ને મૂડ ઓલો થઈ ગયો. પછી મેં થોડું ઘણું કંટ્રોલ બંટ્રોલ કરી લીધો. હવે ખબર નહીં સારી લાગુ કે નહીં. આ સાઈડનો ફેસ છે ને મારો બહુ મસ્ત આવે ને આ સાઈડનો ફેસ જોવો ને તો એ બહુ એટલે બહુ જાડો આવે છે. હવે જોઈએ આપણે છે ને ફ્રન્ટ કેમેરાથી જ છે ને શૂટ કરશું વ્લોગ, એટલે હું હારી આવું અને નો હારી આવું તો પ્લીઝ કહેતા નહીં કે પાયલ દીદી બહુ જાડા લાગો છો તમે, કારણ કે હું રિયલમાં જાડી નથી લાગતી. તમને રિયલમાં બધાએ કીધું કે બહુ સારી લાગે છે, પણ હું અત્યારે મારી વ્લોગની ફૂટેજ જોતી હતી ને તો મને થોડું ઘણું એવું લાગે છે કે આમાં હું કંઈક અજીબ જ લાગુ છું. તો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ અને આજે વહેલા રેડી થયા છે. એક તો રીઝન એ છે કે મેં છે ને સાડીને પિનઅપ કરીને મૂક્યું હતું અને આ કડક જેવી સાડી હોય તો એને તમે પિનઅપ કરીને મૂકો તો જો પાટલીની જે ઘડ છે ને એ બહુ મસ્ત રીતે બેસી જાય. અને આમાંય તે મેં હેરસ્ટાઈલ લીધી હતી ને એટલે હું આડી તો નહોતી પડી શકતી, કારણ કે શું ને તો પાછળની હેરસ્ટાઈલ આપણી બગડી જાય. એટલે કીધું આરામ બારામ કાંઈ નથી કરવો, ડાયરેક્ટ તૈયાર થઈ જાય. તો જો ફાઇનલી તૈયાર થઈ ગયા છે.
તો સૌથી પહેલા છે મામેરા, ધ્યાન છે પીઠી. એટલે પીઠી માટે આપણે જો પીઠીનો જબ્બો અત્યારથી જ પહેરી લીધો છે, હેને જાડુ?
કારણ કે મામેરામાં છે ને અડધી કલાક જ હોય, એના પછી તરત જ પીઠી હોય તો છે ને આપણે એકવાર કપડાં ચેન્જ કરીને તો બીજી વાર કરવાના થાય ને તો બહુ એટલે બહુ ક્વિક થઈ જાય. એટલે કીધું આપણે ડાયરેક્ટ છે ને પીઠી માટે જ કપડાં ચેન્જ કરી નાખીએ.
એટલે પીઠીના જ પહેરી લીધો છે મામેરામાં.
તો પીઠીમાં તો છે ને મોસ્ટ ઓફ લોકોએ યલો જ કપડાં પહેર્યા હોય, પણ મારે ને મમ્મીને જુઓ એકદમ ફૂલ મેચિંગ થઈ ગયું છે, યલો યલો. અને જુઓ મમ્મીનો પાલવ ગ્રીન છે અને મારો પાલવ ગ્રીન છે. કા મમ્મી?
હા, બેન સાસુ મેળ અચાનક થઈ ગયો. જો મેચિંગ.
જો એમ નામ થઈ ગયો, કઈ મેળ કર્યો નતો ને તોય ફૂલ મેચિંગ થઈ ગયું.
હા.
તો અદિતિબેન જોવો મામેરા માટે એકદમ તૈયાર થઈ ગયા છે. એણે વેસ્ટર્ન લુક આપ્યો છે મામેરામાં અને અમે પીઠીના ડાયરેક્ટ કપડાં પહેરી લીધા છે. અને પીઠી માટે છે ને સ્ટેજને એ બધું જો અત્યારે ડેકોરેટ થાય છે, હજી પીઠીમાં થોડીક એવી વાર છે, એટલે અદિતિબેન પીઠી માટે ફરીથી તૈયાર થઈ જાય.
જો એક બાજુ અદુનું ફોટોશૂટ ચાલે છે, એક બાજુ મામેરો ચાલુ થઈ ગયો. એટલે મામેરાનો જોવા જાઉં છું કેટલે પહોંચ્યું. જો મામેરાની તૈયારી થઈ ગઈ છે અને બધાય મામેરાને અહીંયા બેહાડી દીધા છે અને ઓલી બાજુ બધી લેડીઝને બેહાડી છે અને અહીંયા બધાય મામેરા બેહી ગયા છે. અને જો હલ્દીનો સ્ટેજ જો તમે તૈયાર થઈ ગયું છે, આના પછી હલ્દી સ્ટાર્ટ થવાની છે.
તો અત્યારે જો મામેરા શરૂ થઈ ગયા છે. અમારું કુટુંબ મોટું છે અને ભાઈઓ બધાય જો બધાય મામેરિયા આવી ગયા છે અને બધાય મામેરિયા જો અત્યારે મામેરું લઈને બેસી ગયા છે અને બધાય બેનું વાટ જોવે છે કે ક્યારે એનો નંબર આવે.
જો હું અને સંદીપ કુમાર બંને જ ખાલી છે ને પીળો જબ્બો પહેરીને આવ્યા છે, બાકીના બધા ચેન્જ થવાના છે. અમે જ બંને ખાલી હરખ પદુડા છે.
આપણે બેને જ ઉતાવળ છે, બાકી કોઈ ઉતાવળ નથી.
<laughs>
તો મામેરા પતી ગયા છે અને આપણે મામેરું વધાઈ હોતન લીધું છે અને હવે પીઠી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો પીઠીનું ફોટોશૂટ કરવા માટે અમે આવ્યા છીએ. મારા નણંદનું ફોટોશૂટ થાય છે અને અમે હાવ થાકી ગયા છે, એટલે જો અમે ખુરશી ઉપર બેસી ગયા છીએ અત્યારે.
જો આ બાજુ અમારી ગેંગ આખી છે ને ચીલ મારે છે ને આ બાજુ જો આદિત્યનું છે ને ફોટોશૂટ ચાલે છે.
તો દીપક કાકાએ એવું કીધું છે કે ફટોફટ આવો, પણ ફોટોગ્રાફર કંઈક છેલ્લા એક બે ફોટા હજી બાકી છે, એટલે જો ફોટોગ્રાફરને આપણે ઉતાવળ કરાવી છે ફટોફટ કરો, કારણ કે હવે છે ને હલ્દીમાં બેસાડવાના છે અદિતિબેનને. એટલે તો તમે લોકો એટલો પ્રેમ આપ્યો છે ને લગ્નમાં અમુક લોકો આવે છે ને એવું કહે છે કે મારા નાના છોકરા છે ને એ કે લગ્નમાં કોઈ દિવસ નથી આવતા, પણ એને ખબર છે ને કે હું લગ્નમાં આવવાની છું, એટલે બોલો બિચારા મને મળવા મારી હારે ફોટો પાડવા માટે સ્પેશિયલી આવ્યા છે.
અને તું જે નાના છોકરાની વાત કરી, આવડો નાનો છોકરો આમ ને ક્યાંક
એની હારે બધા ફોટા પડાવે છે કાનાભાઈ હારે.
As a celebrity, okay.
મને એવું લાગ્યું કે કાનાભાઈનો વજન વધી ગયો છે, પછી ખબર પડ્યું કે આ તો ફૂલાઈ ગયા છે, ખોટે ખોટા હમાતા નથી. બોલો આખી સોસાયટી નથી હમાતા, એટલા ફૂલાઈ ગયા.
કાનો હવારથી છે ને પાણી ડોલું હારે છે કાના.
તઈ હું ડાયલની ડોલું હારું, કોક છોકરીઓ મળી જાય ને તો ડાયલની ડોલું હારું.
દાળની ડોલું હારો ને એમાં કોઈ છોકરીઓ ન ફૂલો આમ ફેંકો ને તો કોઈક છોકરી મળવી હોય તો મળી જાય.
बन्नू के हाथों में आज मेहंदी रची है, बाबुल के आंगन में आज खुशियाँ सजी है। बन्नू के हाथों में आज मेहंदी रची है, बाबुल के आंगन में आज खुशियाँ सजी है।
તો અત્યારે જો પીઠીનું ફંક્શન હાલે છે અને અમે કવર દઈ દીધા છે, એટલે અમે જો હવે ફ્રી થઈ ગયા છીએ. પીઠીને એવા બધા ફંક્શન હોય તો સૌથી વધુ ઉતાવળ એ જ હોય કે અમારે જે કવર દેવાનું છે ને એ ફટોફટ દઈ આવે પછી શાંતિથી બેસીએ. તો જો પીઠી માટે અમે છે ને ફૂલની તૈયારી કરી નાખી છે. હમણાં બધાય કવર દઈ દે ને એટલે આપણે ફૂલ ઉડાડવાના છે. અમારા રિવાજ છે કે છોકરા હોય ને તો હળદર બહુ એટલે બહુ ઉડાડવાની, પણ છોકરી છે ને એટલે એમાં વાળમાં બધે ભરાઈ જાય અને આમાંય તે બહુ વાર લાગે, એટલા માટે છે ને આપણે ફૂલ રાખ્યા છે, હળદર નથી રાખી ઉડાડવાની. તો જો હવે મમ્મી અને પપ્પા બંને છે ને કવર દેવા આવ્યા છે, કારણ કે કુટુંબમાં સૌથી મોટા છે ને મમ્મી અને પપ્પા છે, એટલે સૌથી પહેલા એ દેવા આવ્યા છે.
ચાલો.
જો દીપક કાકાનું ફ્રેન્ડ સર્કલ છે ને ફોટા પડાવવા માટે આવ્યું છે ને તો ક્યારના સ્ટેજમાં ગોઠવતા હતા, ફાઇનલી બધા જો ગોઠવાઈ ગયા છે, બધા ઊભા રહી ગયા છે. તો જો પાકીટમાં હમાતા નથી એટલા કવર ભર્યા છે, આખું પાકીટ જોવો તૂટી ન જાય ને તો સારું. આપણે ખાલી આ પાકીટ લઈને જવાનું, બીજું કાંઈ નથી લઈ જવાનું. તો નીરવને છે ને સૌથી વધારે નાના છોકરા હારે મજા આવે, તો જો એના ફઈની છોકરી એને મળી ગઈ છે તેની હારે જો એ વાતો કર્યા રાખશે. જો એની બેનો હારે બેઠો છે નીરવને વાતુના ગપાટા મારે છે. તો જો 6:45 થઈ ગયા છે, લેટ થાય છે, પણ તોય આપણે ફૂલ ઉડાડવાના બાકી છે ને બધાને છે ને રીલ ઉતારવી છે, એટલે જો આપણે ફરીથી છે ને અદિતિબેનને સ્ટેજ ઉપર બોલાવી લીધા છે. હવે ફૂલ ઉડાડશું અને બધા આમ હાથ કરી કરીને અમે જે કેટલા દિવસથી નક્કી કરતા હતા ને એ બધા વિડીયો ઉતારશે.
के हाथों में आज मेहंदी रची है, बाबुल के आंगन में आज खुशियाँ सजी है। बन्नों के हाथों में आज मेहंदी रची
તો વાના રસમમાં જે વાનો વેણો તો ને અત્યારે જો બધી બાયું વાનો ખાશે અને પછી પાણી પી અને જાશે, એ રિવાજ છે. તો જો એ રિવાજ માટે બધા આવ્યા છે. કાકી, શું રિવાજ છે સમજાવો તો?
આ જો વાના રસમ કહેવાય, પીઠી ચોળ્યા પછી આને છે ને વેચવા જવાનો, ઉકેડી ઉઠાડ્યા પછી આ વાનો વેચવાનો હોય બધાયને.
અને કાકીનો અવાજ જો,
આવું બેસી ગયો છે.
હા, બૂમો પાડી પાડી લગ્નની તૈયારીમાં હે ને.
હા.
તો ટીચકુભાઈ જો વાનો ખાવા માટે આવ્યા છે, પણ એ વાનો નથી ખાતા, એને બસ મામીના વાળ ખેંચવા છે. જોવો ટીચકુ, હે
વીખી નાખી. હા, મામી હેરસ્ટાઈલ વીખી નાખી.
ઈ નવી બનાવી દેશે કે ગરબામાં તમારા પાર્લરમાં ન જાવ. જોવો જોવો, સાચી વાત છે.
હા, કે મામી જાવું નહીં પાર્લર માં એમ. હે ટીચકો,
મામાને પૈસા બચાવે છે ટીચકુ, જોવો.
હા, એને દયા આવી, મામા પૈસા બચાવવા છે.
તો અત્યારે જો બ્યુટી પાર્લરમાં રેડી થવા જવું છે અદિતિબેન ને, એટલે અમે બંને જો જમવા વહેલા બેહી ગયા છે, ફટોફટ એક ડીશમાં બેહી ગયા છે. હાલો બધા જમવા. તો જો અદિતિબેનને આપણે છે ને પાર્લરમાં છોડી દીધા છે અને હવે આપણે પણ રેડી થવાનું છે. અને આપણે કીધું કે હજી તો એમને ઓબ્વિયસલી બ્રાઇડલ છે એટલે બહુ વાર લાગશે, તો આપણે ફટોફટ ઘરે જઈને રેડી થઈને પછી પાછા આવશું પાર્લર. તો અદિતિબેનને પાર્લરમાં મૂકીને આપણે ઘરે આવતા રહ્યા છીએ. હવે હું રેડી થઈ જાઉં અને પછી છે ને આપણે અત્યારે ગરબા છે ને, તો ગરબા માટેની ચોલી બોલી પહેરીને પછી આપણે ગરબાની રમઝટ બોલાવી દેવાની છે.
જો આ અમારા કુમાર છે ને આ અમારા મામા છે, બે પણ હળા છે ખાવામાં. ઊભા થવા નામ લીધું. મામા બાવળા નો ચાલો આપણે ઊભા થવા. હવે મામા કે જાંબુ પર જાંબુ ખાવા પડે ને, જાંબુ જેવું મોટું થઈ ગયું છે મામા, હવે ફૂલી ગયા છો,
એમાં હું આની ઉપર ભાર દઈ ને તો કઈક ખોરાક ઉપડે એમ.
મજા આવે.
આપણે દેશી રોટલો ને આ ઓળણ શાક હોય એટલે મજા આવી જાય. ઓળણ રીંગણા હોય ને જબરદસ્ત મજા પડી જાય.
જો તમને જમવાનું બતાવો એટલું મસ્ત છે ને, ખમો બતાવો. જો જમવાનું એટલું મસ્ત છે ને તમને બતાવો. જો ગુલાબ જાંબુ છે, પછી જો બાજરાના રોટલા છે, ભાખરી ખાલી થઈ ગઈ છે, ગરમા ગરમ લાઈવ બને છે, આવે છે. પછી જો ઊંધિયું છે, પછી સેવ ટમેટાનું શાક છે, પછી પુલાવ છે, સંભારો છે, પાછળ કઢી છે અને જો ભૂંગળા છે. જો આ બધાય છે ને કેડીના દોસ્તાર છે, આ લોકોએ રંગ રાખ્યો છે પ્રસંગમાં, બહુ મહેનત કરે છે. આ બધાય જોઈ લ્યો, અને બધાય કુંવારા છે, બધાયની જો ચહેરા જોઈ લેજો. જો આ બાજુ જો દીપક કાકા જમવા બેસી ગયા છે, જીતુ કાકા ને બધાય જો મોટા લોકો છે ને જમવા બેસી ગયા છે. બધાય જો એક એક કરીને છે ને ઊભા થઈ જાય છે, પણ આ બે માણસ છે ને હજી ઊભા નથી થયા. ઘડીક થાય કે જાંબુ લઈ હતી, ઘડીક થાય તો કે છાશ લઈ આવી હતી. આ બેને ઊભા કરવાના છે ગમે એમ કરીને. જો કેડી હાટુ જો સ્પેશિયલ જાંબુ મગાવ્યા છે અને લાઈન કરી દેવાની છે. જો
એક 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 આગળ આગળ
જોવો તો ખરા તાણું થાય છે. બાકી જોઈ લ્યો, બાકી આ ત્રણ તો તમારી સામે ખાઈ ગયો છે. જો કેટલા ખાય છે આપણે ગણવાના છે. કેડી રેકોર્ડ તોડવાનો છો, કેડી ટેન્શન ન લે, ખવાય તો બધાય જવાના છે, રેકોર્ડ તોડવાનો છે. કેડી બે જ વૈધા છે,
કેડી બે જ છે, બે જ છે.
કાંઈ કપડા નો બગડે તમ તારે. અરે હાલે હું નહીં, આ કર કેડી.
આગળ આગળ
તો જો ગરબા માટે છે ને હું તૈયાર થઈ ગઈ છું, મેં આ ચોલી પહેરી લીધા છે અને અત્યારે આપણે છે ને અદિતિબેનને તેડવા માટે જવાનું છે પાર્લરમાં. ત્યાં મને લાગે છે ગરબા તે શરૂ થઈ જાય, કારણ કે જમવાનું બધું લેટ થયું ને એટલે ગરબા થોડાક એવા લેટ છે. તો જોવો અદિતિબેન રેડી થઈ ગયા છે ને આ ચોલી તમને યાદ હશે કે આગળના વ્લોગમાં અમે બંને છે ને આ ચોલી સિલેક્ટ કરવા માટે ગયા હતા. આ કલર બહુ એટલે બહુ મસ્ત લાગે છે અને આ દીદીએ બહુ મસ્ત રેડી કર્યા છે હો અદિતિબેન.
હા, બહુ મસ્ત રેડી કરે છે. હું ખુશ થઈ ગઈ એટલે પેમેન્ટ આજને આજ જ કરી દીધું.
એવું છે એમ ને?
તો વાંધો નહીં. અને જો દીદીએ મને બહુ મસ્ત તૈયાર કર્યા હતા અને આમને બહુ મસ્ત રેડી કર્યા છે. જો એટલે જ આપણે બીજી વાર ઓર્ડર આપ્યો. વાવ, જો પાછળથી પોનીટેલ કર્યું છે. મારે આ પોનીટેલ કીધું નહીં કરવીશ, પણ ટાઈમ જ નથી રહેતો. હવે આપણે એકાદા લગ્નમાં કરશું, પણ આ તમને બહુ મસ્ત લાગે છે.
That's your forecast. We'll be right back.
Yeah, sunny day, sunny day, sunny days. No clouds in the sky, about to get away. Feels like it's been a freaking decade. Sorry, don't call me, 'cause I'm gonna be on break. Sunny day, sunny day, make way. All the stress and doubt, yeah, not today. Feels like it's been a freaking decade. Sorry, don't call me, 'cause I'm gonna be on break. Got that Tropicana, fresh cut sushi on a platter. Brandy, honey, it don't matter shots. Till I drop, drop, gonna be 24.
તો જોવો અત્યારે આપણે છે ને અહીંયા દીપક કાકાને આ ભેળનો નાસ્તો છે, જુનાગઢી ચેવડાવાળા ફેમસ ભેળ છે ને એની ભેળ રાખેલી. તો હાલો બધા ભેળ ખાવા.
लाज से मर गई कैसे कहूँ मैं, दिल में मेरे क्या है सनम। लाज से मर गई कैसे कहूँ मैं, दिल में मेरे क्या है सनम।
सोचा था मैंने तुम आ रही थी, आंखें मिला के तुम मुझे क्या कहोगी। सोचा था मैंने तुम आ रही थी, आंखें मिला के तुम मुझे क्या कहोगी। सोचा था मैंने तुम आ रही थी, आंखें मिला के तुम मुझे क्या कहोगी।
કાનાભાઈ, માતાજી આવે એમાં કોકને 3 લાફા ન માર લેવાના હોય.
હા, માતાજી ગમે એ કરે ભાઈ.
આ ખોટે ખોટા મને લાગે બિચારા છે ને 3 લાફા એવા જોરથી ઠપકારી દીધા ને આ વેદને જોવો પતલો કરી નાખ્યો આને તો.
એનું મોઢું જો કેવું થઈ ગયું.
બિચારાને 3 મારી દીધા, વાગી હતી કે નહીં?
નહીં,
તો વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, એ તો લાગે હવે મસ્તી મજાકમાં બધું હાલ્યા કરે.
હા, એ તો એમ જ હોય ને.
બહુ મજા કરી,
બહુ એટલે બહુ મજા આવી ગઈ. પરસેવાથી જો કાનાભાઈ આખા નાઈ લીધા છે.
નાવાની જરૂર જ નહીં પડે હવે.
ગંધાવશો હવે, નાયા હો.
આ સ્પ્રે સાઈડો ને
તો રાતના વાગ્યા છે 2 અને હું ને જાડુ ફાઇનલી ઘરે આવી ગયા છીએ. એટલા ગરબા રમે ને પગ બહુ એટલે બહુ દુખે છે. આજનો દિવસ જ આખો હેક્ટિક હતો. સવારે મંડપ મુહૂર્ત હતું, પછી મામેરા હતા, પીઠી હતી, પછી રાતે ગરબા હતા. આખો દિવસ છે ને નોન સ્ટોપ અમે ઇવેન્ટ ઉપર ઇવેન્ટ જ કરી છે. એટલે એન્ડ લેવાય જાડુમાં તેવડ નથી, એટલે જો એન્ડ લેવા માટે હું આવ્યો છું. તો કાંઈ નહીં, I hope કે તમને આજનો અમારો અને આખી લગ્નવાળી સિરીઝ તમને બહુ ગમી હશે. જો ગમી હોય તો શું કરવાનું તમને ખબર જ છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો. તો મળીએ કાલે, કારણ કે વહેલું સુવાનું છે. વહેલું તો નહીં, 2 વાગી ગયા છે, કાલ પાછું વહેલું ઉઠવાનું. તો મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય.